નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે વસંત પંચમી, રાજ્યભરમાં 45,000 કરતા પણ વધુ લગ્નોની ધૂમ. અમદાવાદ શહેરના વિવિધ કાર્યક્રમોમાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિ. નરેન્દ્ર મોદી 300 સાંસદો સાથે દિલ્હીમાં બેસશે. રાજ્યમાં સીએનજી અને પીએનજીના ભાવમાં ગુરુવારથી ઘટાડો. ધાનેરા ડીસા રેલવે બ્રિજને પહોળો કરવા મુદ્દે આમ આદમી પાર્ટીનું ઉપવાસ આંદોલન. હાટકેશ્વરમાં શહેર મહિલા કોંગ્રેસના દેખાવો. આજે વસંત પંચમી. રાજ્યભરમાં મહાસુદ પાંચમને વસંત પંચમી તરીકે ઓળખાય છે. આ દિવસને શુભ દિન તરીકે ગણવામાં આવે છે, જેમાં કોઈ મુહૂર્તની જરૂર હોતી નથી. આજે ગુજરાતભરના એક અંદાજ મુજબ 45,000 કરતા પણ વધુ લગ્નો યોજાશે. જ્યોતિષશાસ્ત્રમાં આ દિવસને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. મહાસુદ પાંચમના રોજ સ્વામિનારાયણ સંપ્રદાયના ગ્રંથ શિક્ષાપત્રીની જયંતિની પણ ઉજવણી કરવામાં આવે છે. સ્વામિનારાયણ સંસ્થાના બીએપીએસના આદ્ય સ્થાપક પ્રમુખ સ્વામી મહારાજના ગુરુનો આજે જન્મદિવસ પણ છે. આ ઉપરાંત આજે ગાયત્રી પરિવારના સંસ્થાપક પરમ પૂજ્ય શ્રી રામ શર્મા આચાર્યના અધ્યાત્મ જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવનાર છે. આજના આ મહત્વના દિવસે રાજ્યભરના અનેક મંદિરોમાં એક વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લામાં આવેલા મા ઉમાના ધામમાં મેળો પણ યોજાનાર છે. ઉપરાંત રાજ્યના અનેક વિવિધ મંદિરોમાં પણ મેળાઓનું આયોજન થઈ રહ્યું છે. આ વસંત પંચમીનું મહત્વ જાણીએ તો દેવી ભાગવતમાં મહાસુદ પાંચમના દિવસે સરસ્વતી દેવીનું ગોલકમાં પ્રાગટ્ય થયું હતું તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ માટે દિવસે સરસ્વતી માતાજીનું વિધિવત પૂજન અર્ચન કરવાથી વિદ્યાકીય સફળતા મળે છે. વિદ્યાર્થીઓએ મા સરસ્વતીનો જાપ કરવો જોઈએ.
શહેરમાં ગઈકાલે મુખ્યમંત્રીના અનેક કાર્યક્રમો યોજાઈ ગયા, જેમાં મુખ્યમંત્રીના હસ્તે આઈઆઈએમ ઓવરબ્રિજ, ગુર્જરી બજાર અને ધોબી ઘાટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગરીબોના આવાસ ડ્રો અને સીસીટીવી કેમેરા પ્રોજેક્ટને પણ કાર્યાન્વિત કરાયો હતો. આઈઆઈએમ બ્રિજનું લોકાર્પણ કર્યા બાદ મુખ્યમંત્રીના કાફલાએ બ્રિજ ઉપરથી પ્રસ્થાન પણ કર્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવાયેલા 5074 ઈડબ્લ્યુએસ તથા 4937 એલઆઈસી આવાસો ઉપરાંત ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસોનો નરેન્દ્ર મોદીએ કોમ્પ્યુટર દ્વારા ડ્રો કર્યો હતો.
ગુજરાતે પુરવાર કર્યું છે કે આપણી સઘળી સમસ્યાઓનું સમાધાન માત્ર ને માત્ર વિકાસના માર્ગે આગળ વધવામાં જ રહેલું છે. અને તેથી ગુજરાતે એક બીડું ઉઠાવ્યું છે. અવરોધો આવે, જૂના પ્રકારની માનસિકતા આડે આવે, કેટલી વાર તો આપણા પ્રયોગો એટલા બધા નવા હોય છે કે કોર્ટ કચેરીઓને સમજાવવામાં મારા બબે વર્ષ જતા રહે છે. પછી 2 વર્ષે ધ્યાનમાં આવે કે હા ભાઈ, આ તો કંઈક લાભ કરે એવું છે. પણ એ બધી અગવડો વચ્ચે આપણે વિકાસના મંત્રને લઈને આગળ ધપવાની દિશામાં સફળ થયા છીએ. અને જે લોકો ઇન્ક્લુઝિવ ગ્રોથ, ઇન્ક્લુઝિવ ગ્રોથ આ શબ્દની માળા જપે છે, એમને હું કહું છું કે અમારા રિવરફ્રન્ટની અંદર રહેલા ઇન્ક્લુઝિવ ગ્રોથના કન્સેપ્ટનો સ્ટડી કરે, એને સમજવાની પ્રયાસ કરે. હિન્દુસ્તાનના મોટામાં મોટા અર્થશાસ્ત્રીઓ ઇન્ક્લુઝિવ ગ્રોથ બોલ્યા વિના એમનો દિવસ જતો નથી. ક્યાંય પણ એમને સાંભળો એટલે ઇન્ક્લુઝિવ ગ્રોથ શબ્દ આવે જ. એમને એમ લાગે છે કે આ મોટી જડીબુટ્ટી છે, પણ એ કેમ થાય, કેવી રીતે થાય એ જોવું હોય તો ગુજરાતમાં જ આવવું પડે. સમાજના છેવાડાના માનવીના સુખ, શાંતિ અને સંતોષને કેન્દ્રમાં રાખીને આધુનિકમાં આધુનિક વિકાસનો રસ્તો કેવી રીતે અપનાવી શકાય એ આપણે પુરવાર કરી દીધું છે.
લોકાર્પણ પ્રસંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે વિકાસના અવરોધમાં અનેક લોકો રોડા નાખી રહ્યા છે. હવનમાં હાડકા નાખવાનું કામ પણ તેઓ કરી રહ્યા છે. અનેક રૂકાવટો અને પરીક્ષાઓમાંથી પસાર થવું પડ્યું છે. રિવરફ્રન્ટના મુદ્દે વિરોધીઓના માથાના વાળ ખેંચાય તેવો વિરોધ પ્રચાર પણ કર્યો છે. ગુર્જરી બજાર ખસેડવાના નિર્ણય કરાયો ત્યારે વિરોધ કરવા માટે સોનાની ખાણ મળી ગઈ હોય તેટલો પ્રચાર કરાયો હતો. તેમજ ધોબીઘાટના નવસર્જન મુદ્દે પણ વિરોધ કરાયો હતો, પરંતુ હવે તે વિરોધ નકામો સાબિત થયો હોય તેવું લાગી રહ્યું છે.
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવાના તમામ પ્રયાસો હાથ ધરાશે. લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતી મેળવી 300 સાંસદો સાથે મોદીને સંસદમાં મોકલી વડાપ્રધાન બનાવવાનો યોગ ગુરુ બાબા રામદેવે નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આગામી લોકસભાની ચૂંટણીને તેમણે ધર્મયુદ્ધ ગણાવ્યું હતું. દેશમાં સત્તા પરિવર્તન લાવવા તેઓ અભિયાન હાથ ધરશે. સંસદમાં કોંગ્રેસની ટિકિટ પર 5 ટર્મથી ચૂંટાઈ આવતા અને કેન્દ્ર સરકારમાં મંત્રી પદે રહી ચૂકેલા કેટલાક કોંગ્રેસીઓ અને સાંસદોએ ભાજપમાં જોડાવાની તૈયારી દર્શાવી છે અને આ હેતુસર તેમણે પોતાનો સંપર્ક સાધ્યો હોવાનો બાબા રામદેવે દાવો કર્યો હતો. તેમણે કોંગ્રેસ પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કાળા નાણાંની સમસ્યાને કારણે દેશના લોકો ત્રસ્ત છે અને દેશમાં સત્તા પરિવર્તન ઝંખી રહ્યા છે. દેશમાં ભાજપ સરકાર ચૂંટાય તે માટે ભારત સ્વાભિમાન ટ્રસ્ટ દ્વારા યોગ શિક્ષકો, કાર્યકરો અને સાધકો ઘરે ઘરે મતદારોનો સંપર્ક કરશે.
आदमी के बारे में टिप्पणी करने से आदमी चर्चाओं में जरूर रहता है, लेकिन ये शोभा नहीं देता है कि सबको बेईमान बताओ, खुद को ईमानदार बताओ। यदि आदरणीय केजरीवाल देशभक्त और ईमानदार है तो उससे 100 गुना ज्यादा देशभक्त और ईमानदार नरेंद्र मोदी है। अब ये कहना कि नरेंद्र मोदी डर गए हैं, भैया तुम्हारी 10 सीट तो आने वाली नहीं है, मोदी की 300 सीटें आने वाली हैं, आप उसको चुनौती देके चर्चाओं में तो रह सकते हो, हासिल कुछ नहीं कर सकते।
દેશના 30,000 મતદારોનો સંપર્ક કરવા તારીખ 23મીના રોજ શહીદ વીર ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવનો શહીદ દિન હોવાથી તે દિવસે ભ્રષ્ટાચાર નાબૂદી, ભ્રષ્ટ વહીવટ વ્યવસ્થા બદલવાની હાકલ સાથે ધર્મયુદ્ધ અને યોગ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવનાર છે. ચૂંટણી નજીક આવતા જ સરકાર તરફથી લોભામણી જાહેરાતો શરૂ થઈ જાય છે. કેન્દ્ર સરકારે લોકસભાની ચૂંટણી નજીક આવતા જ હવે સીએનજી અને પીએનજીના ભાવમાં ઘટાડો જાહેર કર્યો છે, જેના પગલે હવેથી ગુજરાતને એપીએમ કોટાનો ગેસ 100% મળતા ગુજરાતમાં સીએનજીના ભાવમાં કિલો દીઠ રૂપિયા 10નો ઘટાડો, જ્યારે પીએનજીમાં રૂપિયા 5નો ઘટાડો થઈ શકે છે. આ ભાવ ઘટાડો ગુરુવારથી લાગુ કરાય તેવી સંભાવના છે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે કેન્દ્ર સરકારે ચૂંટણીલક્ષી જાહેરાત કરવાનું શરૂ કરી દીધું છે. આધાર કાર્ડ અને બેંક ખાતાને જોડવાની પેચીદી કામગીરીને અટકાવ્યા બાદ કેન્દ્રે સબસિડીવાળા સિલિન્ડરની સંખ્યા વધારીને 9માંથી 12 કરી છે. હવે પીએનજી અને સીએનજીના ભાવમાં ઘટાડો જાહેર કર્યો છે. કેન્દ્રીય પેટ્રોલ મંત્રી વીરપ્પા મોઇલીએ સીએનજીમાં પ્રતિ લીટરે રૂપિયા 15 અને પ્રતિ ક્યુબ મીટરે રૂપિયા 5નો ઘટાડો જાહેર કર્યો છે. બનાસકાંઠાના ડીસા ધાનેરાને જોડતા રેલવે પુલ પહોળો કરવા માટે આમ આદમીના કાર્યકરો હવે અચોક્કસ મુદતના ઉપવાસ આંદોલનનું હથિયાર ઉગામ્યું છે. કેટલાક સમયથી બનાસકાંઠાના ધાનેરા ડીસાને જોડતા રેલવે પુલને પહોળો કરવાની અનેક માગણીઓ કરાઈ હતી. આ ઉપરાંત જે બ્રિજ જર્જરિત પણ થઈ ગયો છે. ગુજરાત સરકાર એક બાજુ વિકાસના બણગા ફૂંકી રહી છે, જ્યારે બીજી બાજુ વિકાસની પોલ ખુલતી જાય છે. ધાનેરાનો રેલવે બ્રિજ ડીસા તેમજ રાજસ્થાનને જોડતો મુખ્ય બ્રિજ છે. આ બ્રિજને લઈને ભાજપના મંત્રીઓ દ્વારા અનેકવાર ખાતમુહૂર્તો કરાયા છે, જ્યારે કોંગ્રેસના પૂર્વ સાંસદ અને કેન્દ્રીય મંત્રી દ્વારા પણ અનેકવાર ખાતમુહૂર્તો કરાયા છે, છતાં આજ દિન સુધી આ પુલ બન્યો નથી. કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર પર ઢોળે છે, જ્યારે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ નથી આવતી તેવું વાતો કરી રહી છે. તાજેતરમાં જ જન્મેલી આમ આદમી પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના ધાનેરાના કાર્યકરો દ્વારા આ અંગે અચોક્કસ ઉપવાસ આંદોલનનું હથિયાર ઉગામવામાં આવ્યું છે. ભાજપ સરકાર દ્વારા ગરીબોની કરવામાં આવેલી ક્રૂર મજાકના વિરોધમાં અમદાવાદ શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ મંદાકિનીબેન પટેલના નેતૃત્વમાં મુખ્યમંત્રીના મત વિસ્તાર હાટકેશ્વર ખાતે ઉગ્ર દેખાવો યોજવામાં આવ્યા હતા. ગુજરાતની ભાજપ સરકારે ગરીબો માટે જાહેર કરેલા માપદંડ કે જેમાં ગ્રામીણ વિસ્તારમાં રૂપિયા 11 અને શહેરી વિસ્તારમાં રૂપિયા 17 કમાતા પરિવારો ગરીબ ગણાય નહીં. ભાજપ સરકારની ગરીબ વિરોધી માનસિકતા નો 200થી વધુ મહિલાઓ અને સ્થાનિક આગેવાનોએ ગરીબ વિરોધી ભાજપ સરકાર મુર્દાબાદ, મોદી જાગે ગરીબોને ન્યાય આપે, ગરીબોની હાય ભાજપને ભસ્મીભૂત કરશે જેવા સૂત્રોચ્ચાર કરી ટ્રાફિક જામ કરવામાં આવ્યો હતો. હાટકેશ્વર ખાતે મુખ્યમંત્રીની ગરીબ વિરોધી નીતિ, ગરીબો માટે જાહેર કરેલા માપદંડોનો ઉગ્ર વિરોધ કાર્યક્રમમાં મહિલા કોંગ્રેસના અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.